દિલ્હીની તિહાર જેલમાં બંધ કાશ્મીરી નેતા શેખ અબ્દુલ રશીદ અને આસામની ડિબ્રુગઢ જેલમાં બંધ ખાલિસ્તાન સમર્થક અમૃતપાલ સિંહે ગતરોજ શુક્રવારે સાંસદ તરીકે શપથ લીધા હતા. બંને ગતરોજ પેરોલ પર બહાર આવ્યા હતા અને સંસદ ભવનમાં શપથ લીધા હતા. 56 વર્ષીય એન્જિનિયર રશીદને શપથ લેવા માટે તિહાર જેલમાંથી 2 કલાકની પેરોલ આપવામાં આવી હતી. એ જ સમયે 31 વર્ષીય અમૃતપાલ સિંહને 4 દિવસની પેરોલ મળી હતી. જો કે પરિવારને મળ્યા બાદ જે બંનેને તિહાર અને ડિબ્રુગઢ જેલમાં પરત લઈ જવામાં આવનાર છે. રાશિદે જેલમાં રહીને જમ્મુ અને કાશ્મીરની બારામુલ્લા સીટ પરથી વર્ષ 2024ની લોકસભા ચૂંટણી જીતી છે, તો અમૃતપાલ પંજાબના ખુદર સાહિબથી લોકસભા ચૂંટણી જીત્યા છે. જેલમાં હોવાના કારણે આ બંને 18મી લોકસભાના પહેલા સત્રમાં 24 અને 25 જૂને અન્ય સાંસદો સાથે શપથ લઈ શક્યા ન હતા. તો નવા સાંસદ માટે 60 દિવસની અંદર શપથ લેવા જરૂરી છે. આમ કરવામાં નિષ્ફળતા સદસ્યતા ગુમાવી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.